ખેડૂત મિત્રો, અત્યારે ઘોઘાવદરમાં ગોગનભાઈના ખેતરે ઊભા છીએ, તો ગોગનભાઈનો ક- કપાસ બહુ સારો છે. કઈ વેરાયટી છે ગોગનભાઈ?
એટીએમ.
એટીએમ. આમાં કેમ આટલો બધો ફૂલ ને બધું ભરચક દેખાય છે?
આપણે સાઠ દિવસે આ ઇમી ઇગ્નિટસનો એક રાઉન્ડ માર્યો હતો, બાર એમએલ નાખી. પછી બીજો રાઉન્ડ એના પછી પંદર દિવસે માર્યો, આઠ એમએલ નાખી. એના હિસાબે આટલું આ ફ્લાવરિંગ છે.
તો મિત્રો, આ પંદર બે રાઉન્ડ કર્યા, અત્યારે અત્યારે એટીએમમાં આટલો બધો ફાલ છે, તો તમે જોઈ લ્યો આનું રિઝલ્ટ કેટલું સરસ છે. તો દરેક મિત્રો ઇગ્નિટસના બે રાઉન્ડ મારવાના. અત્યારે ટાઈમ છે, દસ બાર દિવસ પછી રાઉન્ડ. પછી આગળના સમયમાં કેવી માવજત કરવાની, અત્યારે બજારમાં ઘણું બધું મળે છે, પણ મિત્રો ખરેખર કાયદેસર રીતે તમારે જવું હોય તો અત્યારે અ, અ, મોલો મચ્છી, ક્યાંક ક્યાંક થ્રિપ્સ દેખાય છે, લીલી પોપટી દેખાય છે, તો બાયર કંપની એ ભલામણ કરે છે કે આજે સોલોમન દવા જે છે એની અંદર બે કેમિકલ ભેગા છે, તો સોલોમન તમે છાંટો તો મોટાભાગની ચૂસિયા જીવાતનું સારામાં સારું નિયંત્રણ અને લાંબુ નિયંત્રણ મળે છે. અને સાથે સાથે જો આપણે એન્ટ્રાકોલ નાખીએ તો આ ફૂગનાશક બી છે અને સાથે એમાં ઝીંકનું પ્રમાણ ખૂબ છે. તો આ કપાસ જરાક જે પીળાશ બતાવે છે, આ સોલોમન વત્તા એન્ટ્રાકોલના જો બે રાઉન્ડ કરવામાં આવે તો કપાસ એકદમ ગ્રીન કલરનો, કાળા કલરનો થઈ જાય. કપાસ ગ્રીન કલરનો થાય એટલે છોડની અંદર પૂરેપૂરો ખોરાક બને અને ખોરાક બને એટલે ફાલ ઝીંડવા ખરે નહીં. ત્યાર પછી મિત્રો આપણે આગળ જઈએ તો હજી હજુ થ્રિપ્સ આવવાની, તડકો પડશે એટલે થ્રિપ્સ બી આવશે. તો થ્રિપ્સ થ્રિપ્સ માટે બાયરનું જમ્પ આવે છે, આની અંદર પ્યોર ફિપ્રોનિલ કેમિકલ આવે છે. તો મિત્રો એ જમ્પ છે એનો રાઉન્ડ કરવાથી થ્રિપ્સનું સારો એવો કંટ્રોલ થાય છે અને કપાસમાં કોઈ પણ પ્રકારનું નુકસાન નથી થતું, કપ- કપાસમાં ગ્રીનરી છવાઈ જાય છે. તો જમ્પ વત્તા સોલોમન સાથે બી કરી શકો. તો જો થ્રિપ્સ આવે તો મરચી હોય કે કપાસ હોય એમાં જમ્પનો રાઉન્ડ અચૂક કરવો. અને ત્યાર પછી હવે પછીનો જે ટાઈમ છે મિત્રો એ એ સફેદ માખીનો છે. સફેદ માખી સફેદ માખી માટે બાયર કંપની છેલ્લા પાંચ વર્ષથી મોવેન્ટો એનર્જી કરીને જે દવા આપી છે, જે મોવેન્ટો એનર્જી દવા છે એ છોડના ગમે એ ભાગમાં છટાશે તો આખે આખા છોડમાં પસરી જશે અને સફેદ માખી તમારે ગમે ત્યાં બેઠી હશે, પાનના નીચેમાં હશે, ગમે ત્યાં હશે, તો સફેદ માખીને જ્યારે શોષણ કરશે તરત જ સફેદ માખી મરી જશે. પણ આના રાઉન્ડ બે રાઉન્ડ જે કરવાના છે, જો આટલું કાળજી રાખશો તો સફેદ માખીનું બી નિયંત્રણ થશે, મોલોમસીનું નિયંત્રણ થશે. અને સાથે સાથે અત્યારે મોટાભાગના કપાસો જ્યારે આજે આજે બોલગાર્ડ ટુનું વાવેતર થયું છે તો ગુલાબી ઈયળ ગઈ છે એવું માનતા નહીં, ગુલાબી ઈયળ છે જ. અને ગુલાબી ઈયળ માટે સારામાં સારી જો કોઈ વસ્તુ હોય તો આ ડેસિસ હંડ્રેડ છે મિત્રો. આ ડેસિસ હંડ્રેડનો રાઉન્ડ તમે કોઈ પણ દવા છાંટતો હો, દર દસ દિવસે તમારે દસ એમએલ ડેસિસ હંડ્રેડ નાખવાનું છે. ગુલાબી ઈયળ તમને દેખાશે નહીં, તમે કપાસ વીણવા જાશો ત્યારે ખબર પડશે કે આ- આમાં વીસ ટકા કે ત્રીસ ટકા ઝીંડવા ખરાબ થઈ ગયા છે. તો ડેસિસ હંડ્રેડ એકદમ સ્ટ્રોંગ અને સારામાં સારી વસ્તુ છે અને દરેક રાઉન્ડમાં આઠથી દસ એમએલ ડેસિસ હંડ્રેડનો ગમે ઈ દવા છાંટતો ગમે ત્યારે મિક્સ થઈ શકે છે, તો ડેસિસ હંડ્રેડનું પ્રમાણ રાખજો. મિત્રો, કપાસનો ભાવ ખૂબ સારો છે, કપાસમાં સારામાં સારી માવજત કરજો, આવી સારી કંપની અને એકદમ જાણીતી દવા હોય એનો ઉપયોગ કરજો. તો કપાસમાં જેટલું કાળજી રાખશો એ તમને આ સાલે પૂરેપૂરું વળતર આપે એવી શક્યતા છે.
આ મોવેન્ટો એનર્જી ખાસ સફેદ માખી છે. કપાસને છેલ્લામાં મોટામાં મોટું નુકસાન છે એ સફેદ માખી કરે છે અને સફેદ માખી માટે સારામાં સારો કંટ્રોલ. તમને ખબર નહીં પડે કે આમાં બે રાઉન્ડ કર્યા છે, તમારે બાજુ કરતા બીજાનો ક- તમારો કપાસ કેટલો સરસ થાય એ તમે બે રાઉન્ડ કર્યા પછી ખબર પડશે. તો મિત્રો, મોવેન્ટો એનર્જીના બી બે રાઉન્ડ કરશો. આશા રાખીએ કે તમે સારામાં સારી માવજત કરો, તમારો કપાસ ખૂબ થાય, તમને ખૂબ નફો થાય એવી એવી આ તકે અમે આશા રાખીએ છીએ. તો નમસ્કાર મિત્રો.